મહુવા શહેર નજીક એક કારની અંદર ઓચિંતાની આગ લાગી. ફોરવીલ કાર પાર્ક કરી હતી અને કારની અંદર આગ લાગી. આગ લાગવાના કારણે કાર આખી જ સળગી અને ખાખ થઈ જવા પામી હતી. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે, જે મહુવા નજીક આવેલ નેસવડ ચોકડી પાસે પાર્ક કરેલી કારમાં ઓચિંતાની આગ લાગી હતી અને ઓચિંતા કારમાં આગ લાગવાથી લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી અને ફાયર બ્રિગેડની ટીમ આવી અને આગ પર કાબૂ મેળવ્યું હતું. જોકે કારમાં આગ લાગવાથી કોઈ જાનહાનિના અહેવાલ નથી, પરંતુ કાર સંપૂર્ણ રીતે બળીને નુકસાન થઈ જવા પામી છે.